આમ આદમી પાર્ટી દ્વારા શહેરમાં પ્રથમ વખત જ ટ્રેક્ટરમાં વિઘ્નહર્તા ગણેશને બિરાજમાન કરી શહેરના અલગ અલગ વિસ્તારના ગણેશ પંડાલમાં તેમને બિરાજમાન કરી ત્યાં તેમની એક દિવસ માટે પૂજા અર્ચના કરવામાં આવશે. ત્યારે આજરોજ સાંજે ગાજરાવાડી ઈદગાહ મેદાન ખાતે વિઘ્નહર્તા ગણપતિની આરતી માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ગોપાલભાઈ ઇટાલિયા, વડોદરા શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝા અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રામનાથ મહાદેવ ઈદગાહ મેદાન ગાજરાવાડી વિસ્તારમાં આમ આદમા આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક ગણપતિની પ્રતિમા લઈ જવામાં આવી હતી. એમાં પૂરની પરિસ્થિતિ દર્શાવવામાં આવી હતી. પૂરની પરિસ્થિતિમાં જ્યારે વડોદરામાં શહેરીજનોને બચાવવા કે પૂર સહાય આપવા માટે નાવડીની અછત પડી હતી, એ સમગ્ર ઘટનાનો ચિતાર આપવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ટ્રેક્ટરની અંદર નાવડીમાં ગણપતિ બિરાજમાન કરી અને અલગ અલગ વિસ્તારમાં લઈ જવામાં આવશે. ત્યારે એક દિવસ માટે પૂજા અર્ચના આરતી કરી ગણેશની પ્રતિમાને બીજા દિવસમાં સ્થાપિત કરવામાં આવશે. આમ આક્રમક દસ દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં ગણેશ પ્રતિમાને ફેરવણી કરવામાં આવશે.
આજે વડોદરા શહેર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્થાપન કરવામાં આવેલા હરતા ફરતા વિઘ્ન હરતા ગણપતિજીની આરતી કરી છે. અને જેમ આપણે બધા જાણીએ છીએ કે વડોદરા શહેરમાં થોડા દિવસો પહેલા જ સત્તામાં બેઠેલા લોકોના ભ્રષ્ટાચારના કારણે એક ભયંકર પૂર આવ્યું અને આ પૂરમાં અનેક લોકોના માલ મિલકતને નુકસાન થયું. વડીલો, યુવાનો, બીમાર વ્યક્તિઓ ખૂબ હેરાન થયા અને દિવસો સુધી પાણી ભરાયેલું રહ્યું. ભૂખ્યા તરસા લોકો ખૂબ પીડાયા. તો ગણપતિજી મહારાજ આખા વડોદરા શહેરના લોકોની પીડાને જાણવા, સમજવા, જોવા માટે બધા મોહલ્લામાં, બધા ફળિયામાં, બધા વિસ્તારોમાં જઈ અને પોતે જુએ એટલા માટે અમે આમ આદમી પાર્ટી દ્વારા હરતા ફરતા ગણપતિજીનું સ્થાપન કર્યું છે. આ ગણપતિજી વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને લોકોના દુઃખને જોઈ રહ્યા છે. અમે ભગવાન શ્રી ગણપતિજી મહારાજને પ્રાર્થના કરી છે કે ભગવાન આ વડોદરા શહેર ઉપર આવેલું વિઘ્નને હરે અને આ વિઘ્ન લાવનારા ભ્રષ્ટાચારીઓને પણ ભગવાન હરે અને વડોદરાની જનતાને સુખી કરે, સમૃદ્ધ બનાવે અને વડોદરાની જનતાને સારી શાંતિમય જિંદગી મળે એના માટે આશીર્વાદ આપે એવી પ્રાર્થના ગણપતિજી મહારાજને કરી છે.
જે સુરતમાં આવતીકાલે જે ઘટના બની છે એના માટે શું?
સુરતમાં જે ઘટના બની છે એ અત્યંત નિંદનીય છે, અત્યંત ગંભીર અને ખરાબ ઘટના છે. ભગવાન શ્રી ગણપતિજીના પવિત્ર પંડાલમાં કાંકરી ચાળો કરનારા જે કાંઈ પણ લોકો છે એને આકરામાં આકરી સજા થવી જોઈએ. એમાં કોઈ પણ પ્રકારની શરમ, સંકોચ કે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવી જોઈએ નહીં. ભવિષ્યમાં ક્યારેય પણ આવો કાંકરી ચાળો કોઈ પણ માણસ ન કરે એવી દાખલારૂપ કાર્યવાહી સરકારે કરવી જોઈએ.